નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગુજરાતમાં 55 લાખ રેશનકાર્ડ ધારકો શંકાસ્પદ, કોઈ જમીન, કોઈ કંપની ડિરેક્ટર તો કોઈ ભરે છે ઇન્કમ ટેક્સ. ગુજરાતમાં 55 લાખ રેશનકાર્ડ ધારકો શંકાસ્પદ, કોઈ જમીનદાર, કોઈ કંપની ડિરેક્ટર તો કોઈ ભરે છે ઇન્કમ ટેક્સ. વાયબ્રન્ટ ગુજરાતની અડધોઅડધ જનતા મફત અનાજ લેવા મજબૂર બની છે. અત્યાર સુધી મફત અનાજ વહેંચી વાહવાહી મેળવ્યા બાદ હવે ગુજરાત સરકારે ગરીબોના નામે અનાજ મેળવતા લાભાર્થીઓની શોધખોળ આદરી છે. જેના ભાગરૂપે અન્ન પુરવઠા વિભાગે તપાસ કરતા આખા રાજ્યમાં કુલ મળીને 55 લાખ શંકાસ્પદ રેશનકાર્ડ હોવાનું બહાર આવ્યું છે. આર્થિક રીતે સુખ સંપન્ન લોકો પણ ગરીબોની અન્ય યોજનાની ભરપૂર લાભ લઈ રહ્યા હોવાનો પર્દાફાશ થયો છે. ચોંકાવનારી વાત એ છે કે જમીનદારો, કંપની ડિરેક્ટર, ઇન્કમ ટેક્સ ભરનારા, 25 લાખનું ટર્નઓવર કરતા લોકો પણ એનએફએસ રેશનકાર્ડ ધરાવે છે. પ્રથમ તબક્કામાં 15.66 લાખ એનએફએસને કાર્ડને નોન એનએફએસએલ કાર્ડમાં તબદીલ કરવા નક્કી કરાયું છે. 25 લાખનું ટર્નઓવર કરનારા 2000 લોકો લાભાર્થી બન્યા. વિકસિત ગુજરાતમાં હાલ કુલ મળીને 3.60 કરોડ એનએફએસએલ કાર્ડ ધારકોને મફત ઘઉં, ચોખા આપવામાં આવે છે. વિકાસના બણગા ફૂંકવામાં આવી રહ્યા છે ત્યારે અસલિયત એ છે કે લોકોને બે ટક ખાવાના ફાફા છે. 15,66,492 રેશનકાર્ડ શંકાસ્પદ. એનએફએસએ કાર્ડ ધારકોએ જિલ્લા પુરવઠા અધિકારીને ખુલાસો આપવો પડશે. ગુજરાતમાં એનએફએસએ યોજના હેઠળ ગરીબ પરિવારોને મફત ઘઉં, ચોખા સહિત અનાજ પૂરું પાડવામાં આવે છે. ગરીબ પરિવારો માટે લાભદાયી એનએફએસએ યોજનાનો સુખી સંપન્ન લોકો પણ લાભ લઈ રહ્યા હોવાનો અન્ન પુરવઠા વિભાગે દાવો કર્યો છે, પણ લાખો ગરીબ કાર્ડ ધારકોનું હજારો ટન અનાજ કોણ ખાઈ ગયું? સરકારની બેદારી નીતિ, પહેલા મફત અનાજ વહેંચી વાહવાહી મેળવી, હવે કાર્ડ રદ કરી પ્રસિદ્ધિ મેળવી. ગરીબી નાબૂદી માટે અનેક સરકારી યોજનાઓ અમલમાં છે, તેમ છતાંય ગુજરાતમાં ગરીબીએ સીમા વટાવી છે ત્યારે છેવાડાના માનવી સુધી લાભ મળતો નથી તે વાત પ્રસ્થાપિત થઈ છે. કરોડો રૂપિયાનું મફત અનાજ વહેંચી સરકારે ધૂમ વાહવાહી મેળવી લીધી. હવે આ જ સરકાર એનએફએસએ રેશન કાર્ડને નોન એનએફએસએ તબદીલ કરીને પ્રસિદ્ધિ મેળવવાનું શરૂ કર્યું છે.